માન, મોભો અને પ્રતિષ્ઠાવાળી નોકરી કરવી એ હરેક વિદ્યાર્થીનું સપનું હોય છે અને આ તમારું સપનું હવે થશે સાકાર, કારણ કે આઈસી દ્વારા એક સરસ મજાનો જીપીએસસી યુપીએસસીનો ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. આ સેમિનારની તારીખ નોટ કરી લેજો, અગિયાર મે બે હજાર પચીસ, રવિવાર, સમય સવારના સાડા નવથી એક વાગ્યાનો રહેશે. એકસો સિત્તેર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ આઈસી સાથે જોડાઈ અને પોતાનું અધિકારી બનવાનું સપનું સાકાર કર્યું છે. તો આપને પણ આ સેમિનારમાં મૌલિક સર દ્વારા જીપીએસસી અને યુપીએસસી પરીક્ષા પાસ કરવાનો અભ્યાસક્રમ શું હોઈ શકે, લાયકાત શું હોઈ શકે, કેવી રીતે વાંચવું, શું વાંચવું અને દોસ્તો, પરીક્ષા પાસ કરવાની સચોટ રણનીતિ શું હોઈ શકે, આ તમામ મહત્વના પાસાઓ પર ચર્ચા કરવામાં આવશે. આ સેમિનારમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓને નકશા આધારિત જીકે મેજિકલ બુકલેટ ફ્રી આપવામાં આવશે. સાથે સાથે ચાર હજાર રૂપિયા કિંમતનો એપ્લિકેશનનો એનસીઈઆરટીનો રેકોર્ડેડ કોર્સ એ પણ આપ વિદ્યાર્થીઓને ફ્રી આપવામાં આવશે. તો ઝડપથી નીચે આપેલા લિંક ઉપર ક્લિક કરો અને અત્યારે જ રજીસ્ટ્રેશન કરાવો અને પોતાની સીટ કન્ફર્મ કરાવો.